SABARKANTHA જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો SABARKANTHA જિલ્લામાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા. વડાલી તાલુકાના વાસણ ગામે પરિવાર મહેમાનગતિ બહાર ગયો અને તસ્કરો મકાનમાં ત્રાટક્યા. રાત્રિના સમયે બંધ મકાન જોઈ તસ્કરોએ મકાનને બનાવ્યું નિશાન. ત્યારે તસ્કરોએ મકાનમાં ઘૂસી તિજોરી અને કબાટનું તાળું તોડી સરસામાનને વેરવિખેર કર્યો હતો. એક લાખ કરતાં વધુના સોના ચોદીના દાગીના લઈ તસ્કરો થયા ફરાર. ત્યારે સમગ્ર બનાવ અંગે મકાન માલિકે વડાલી પોલીસને જાણ કરી હતી. ત્યારે વડાલી પોલીસે ઘટના સ્થળે પહોંચી ડોગ સ્ક્વોડ સહિતની મદદથી વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.